આજરોજ અમદાવાદ ખાતે કલેક્ટર કચેરી મુંબઈ પુણે મોદી સમાજ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જે અને તેના પ્રમુખ જયંતિભાઈ મોદીએ જણાવ્યું હતું કે મોદી સાહેબ અમારા સમાજના છે, અમારા ગામના છે, અમારી પવિત્ર ભૂમિના છે, એનું અમને ગૌરવ છે, અમને અભિમાન છે, અમારું સ્વાભિમાન છે. પણ નરેન્દ્ર મોદી વિશે જે રીતે જિગ્નેશ મેવાણીએ, જે કોંગ્રેસના ધારાસભ્ય છે, તેમણે વડનગરની પવિત્ર ભૂમિની બાજુના સુંઢિયા ગામમાં નરેન્દ્ર મોદી માટે જે વાણી વિલાસ કર્યો છે, જે તુચ્છ શબ્દોનો ઉપયોગ કર્યો છે, જે શબ્દોની મર્યાદા ચૂકી ગયા છે, ભાષાની મર્યાદા ચૂકી ગયા છે, ત્યારે આ શબ્દોનો અને એની ખરાબ ભાષાનો અમે મોદી સમાજના યુવાનો આનો સખત વિરોધ કરીએ છીએ અને તેનું ખંડન પણ કરીએ છીએ. ભવિષ્યમાં જિગ્નેશ મેવાણી આવા શબ્દોનો ઉપયોગ ના કરે અને એમની લાઈન ચમકાવવા માટે નરેન્દ્ર મોદીનો ઉપયોગ કરશે તો જનતા તેને ક્યારે માફ નહીં કરે, જનતા છે એને ફેંકી દેશે. કારણ કે નરેન્દ્ર મોદીનું આજે જે લેવલ છે એમાં પણ જિગ્નેશ મેવાણીનું કોઈ અસ્તિત્વ નથી. ઘણા લોકો એમને ટ્રાય કરી ચૂક્યા છે. સંસદમાં નરેન્દ્ર મોદી, લોકસભામાં એવું કહે છે કે "એક અકેલા સબ પે ભારી", તો જિગ્નેશ મેવાણીનું શું આવશે? અને એમણે એમ પણ જણાવ્યું હતું કે જિગ્નેશ મેવાણીના જે આકા છે, જે દિલ્હી મુંબઈમાં બેઠા છે, તે નરેન્દ્ર મોદીના શરણે બેઠા છે, એ લોકોનું કશું નથી આવતું, તો જિગ્નેશ મેવાણીનું શું આવશે?